બટા ભરત.
જોઈશ.
બટા ભલે આમ તાતા જો તાતા કોને શું કરાવવા?
એ નિકુલ, નિકુલ, એ નિકુલ,
માં માં માં
નિકુલ,
માં
ગાડી લઈ, ઓલી ગાડી લે, ઠેલી લે આપણે જાય.
શિવો નથી લઈ જાવ.
બા આવે છે નાનો અચક નહીં જાય ને પછી જાજો.
હા, તને હું ઈ ખાવા માંગે સાંડલો? અરે પણ
મારે ઘર કરવું.
ઈ હું
ઢબુ ટૂટુ ટુ ટુ ઢબુ ટૂટુ ટુ ટુ કર્યા કરે ને. આયા રે ઢબુ ટૂટુ.
જા, બાન માથું વળાઈ દે, જા જા, બાને માથું વળાઈ દે, મારો દીકરો જા.
હાલ મને માથું વળાઈ દે, દાયત્ય લઈ આય જા.
દાંતિયો લઈ લે, હાલ હાલ દાંતિયો આપો, હાલ. બાને માથું તું વળાઈ દે હો. બા તને દરરોજ માથું વળાઈ દે ને.
મને બહુ ખંજવાળ આવે છે, વળાઈ દે ને.
વળી સાયકલ લઈને વળી નીચે આવીને તો હાલશે નહીં. બસ બસ, કયો દાંતિયો આપો?
મોટો
મોટો ક્યાં?
મોટો કે નાનો?
મોટો
હાલ બે દાંતિયા લઈ જાઓ, જાઓ
મોટો મોટો જોતો બને.
જાઓ, હાલો જાઓ,
ચીચી
જા બાને માથું વળાઈ દે, હાલ હવે નીચે ઉતરી જાઓ, હાલો.
હાલ આનથી વળાઈ દે માથું, હાલ. હાલે ઊભો થા. વાહ, મારો દીકરો ડાયો છે, બહુ સારું માથું વળાવશે. લે વળાઈ દે, લે વળાઈ દે. દાયત્ય હવળો રખાય. લેને લેને, આમાં કઈ દઈશ નહીં થુઈતી, વળાઈ શકે
વળાઈ દે બાને માથું વળાઈ દે, મારો દીકરો.
પછી ઓલે
તો કાંઈ નહીં, આપણે મારે આરે જ નથી લઈ જાવ માર્કેટે, જા.
તમને મારે નથી દે આવું આવું છે આવું છે નથી આવું.
નથી આવો, નથી લઈ જાવો, જા. નથી જ લઈ જાવો, આવું છે નથી આવું. હું
મનાવા દે હવે,
બાબા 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 વરસાદ આવે છે.
નિકોલ ગાડી લઈને ફેરી લે. આ નિકોલ ગાડી લઈ લે ને ઠેલી લે. માર પાકીટ ક્યાં ગયું?
મનાવે મનાવે.
બાબા બા મા મા મા
એ નિકોલ, નિકોલ, એ નિકોલ, નિકોલ
મા
ગાડી લઈ, ઓલી ગાડી લે, ઠેલી લે આપણે જાય.
શિવો નથી લઈ જાવ.
તો કે ન કહું
નાકો
સોરી.
સોરી કે ચીયું કર, મન વાલી વાલી કર, અહીં કર બસ.
ચોલી ચેટા
તાર ક્યાં આવું? શું થયું કાલે?
વરસાદ આવે છે નાનો અચક નહીં જાય ને પછી જાજો.
હા, ભલે ના આવતો વરસાદ. તને હું ઈ ખાવા માંગે સાંડલો? અરે પણ
મારે ઘર કરવું.
કેમ થાય? ક્યાં મૂકી હોય તું મચ્છર મારવાનું?
એ મૂક્યું કે ને
એ મિત્રો નથી દેખાતું.
દેખાય તો છે ને કે
ટીટી ટીટી.
એમાંય લીવર આવે વળી, જોયું
બટા ભરત
જોઈશ.
બધા ભલે આમ કાટા છો ઘર સાથમાં.
એ વરસાદમાં ટાટા નથી ગયો, પપ્પા કહેવાય
પપ્પા દવાની કોને શું કરાવવા
દવાખાને ગયા છે. અરે એના દોસ્તાર હતા કે નહીં, એની જો આ છે ને આંગળી ઈ કટિંગ થઈ ગઈ ને તેની હારે ગયા છે દવાખાને. ક્યાં ગયા છે?
એને હાલે
હા, દવાખાને ગયા છે. એમ વરસાદમાં રખડવા ગયા એમ ન કહેવાય, ખોટો સાચો બહુ ઘરે પડ્યા પડ્યા ખબર હોય ને કાંઈ. તારું શું ખાઈ ગઈ? હે, તારું ઈ શું ખાઈ ગઈ? તે ઈ થોડી તારી મોટર લેવા આવી છે, ઈ તો તને જોવા આવી છે.
એ લેવા જ આવી છે, મોટર લેવા આવી છે. તોફાન કરે ને એટલે એમ કે લાવો શિવન.
તારે સામું કેમ મોઢું કરે ઈ? જો એમ મોઢું કરે, કેમ માખી મોઢું કરે? હા, નિકુલ કાકા કેમ તારે સામું મોઢું કરતા હતા? નિકુલ કાકા, નિકુલ કાકા હવે માખીનું લોહી પી જાય. હું મગજમારી વાળો માણસ છે. ઉઠે ને એટલે ટીવી જોઈ કેમ કે બા મને કે ગમતું નથી, ટીવી ચાલુ કરી તો ગમવા માંડે. જો જો
એ ખાલી એના ઢોંગ હોય બે મિનિટ હું આમ તેમ ટીવી ચાલુ કરાવવાનું ને એટલે એ એમ થોડુંક મીઠું મીઠું બોલવાનું, પણ ટીવી ચાલુ થઈ જાય ને પછી કોઈને જવાબ નહીં દેવાનો. ગમે એટલે વખત બોલાવવાનું તો એ પછી જવાબ નહીં આપે. પછી ટીવી જોઈ રાખે ને ખાલી એમ કે બા હવે મને નથી ગમતું, ફેરવી દો ને.
એ પગે લાગવા આવે. કેમ બટા પગે લાગતો હતો માતાજીને? માતાજીને કેમ પગે લાગતો છે ને?
ભલે આવતી, ભલે આવતી માખી.
હું તો આગળ વહી જઈશ, ભાગો.
એ માખી આવ્યા અહીંયા, લઈ જા શિવન સાયકલ લઈ જા.
એલા પણ તું કઈ મારી વાહે ક્યાં જોઈ ગયા છે આમ ગુડાને?
જો વાયગુ બાને ગોઠણમાં વાયગુ, લ્યો બા રોવા માંડ્યા. હાલો હવે હવે શિવન વારો, હવે દાદાય ધોકાય છે. હાલો હવે દાદાય ધોકાય છે. જો બા રોવા માંડ્યા, લ્યો હવે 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 દાદા ધોકાવાના. જા તો બેટ લઈને બોલાય તો બાને રોવ રહેવા જાતો જાતો જા નિકુલ બોલાય તો શિવ રોવ રહેવા. જો બા રોવા માંડ્યા, જો લ્યો રોવા માંડ્યા.
એને પછી ખબર હોય
ઈ એક્ટિંગ કરી ચાલુ થયું.
કેમ કર્યું બટા? કેમ કર્યું મેં?
કેમ કરતું તું? એને રોતાય આવડે. જોજો હમણાં કહે એ
આમ રોતો જો, જો એમ રોવે જો. કે મને કોઈ બોલાવતું નથી. શું કહેતો? આ એને કોઈ બોલાવતું નથી.
એને એક્ટિંગ આવડે.
કેમ બોલાવું તને?
લે, રિહાઈ ગયો ને કોઈ બોલાવતું નથી. આવું બધું તને શીખવાડે છે કોણ? કેમ શીખવાડ્યું તું? કોને શીખવાડ્યું તું?
મને કોઈ બોલાતું નથી.
ઓય મારી, હું બોલાવીશ હો. કેમ બોલાવું તને? લ્યો, બોલાવી હું ફાયદો છે.
વીડિયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.